નમસ્કાર. સુરત શહેર એક સ્વચ્છ શહેર છે. જ્યારે દિવાળીનો પર્વ હોય, દરેક સુરતીજનો પોતાના પરિવારની સાથે દિવાળીનો પર્વ મનાવી રહ્યા છે. જાહેર રસ્તાઓ પર પણ જે સર્વિસ રોડ છે ત્યાં લોકો ફટાકડા ફોડતા હોય છે, પણ આ સુરત શહેરને સ્વચ્છ રાખવા માટે અડીખમ રહેલા છે સુરત મહાનગરપાલિકાના મેયર, પ્રથમ નાગરિક એવા દક્ષેશભાઈ માવાણી. આજે એ સુરત સ્વચ્છ શહેર બન્યું છે એના જે પાછળ જે કારણ છે એ છે આપણા સફાઈ કર્મચારીઓ. સફાઈ કર્મચારીઓની જે છે એક આપણે જોઈ રહ્યા છે કે આજે એક શુભેચ્છા મુલાકાત પણ જે રસ્તા ઉપર જ જ્યાં આપણા સફાઈ કર્મચારીઓ છે એ લોકો જે સુરત શહેરને સ્વચ્છ કરી રહ્યા છે, એ જ લોકોની સાથે આજે દિવાળીનો પર્વ છે, નૂતન વર્ષનો જે પર્વ છે એ મનાવી રહ્યા છે અને આવનારું વર્ષ પણ એવી જ રીતે સુરત શહેર સ્વચ્છ રહે તે બાબતની જે છે એ આભાર પણ એમનું માની રહ્યા છે. મોઢું મીઠું કરાવી રહ્યા છે, મીઠાઈ ખવડાવીને આપણા જે સુરત શહેરના મેયર છે દક્ષેશભાઈ માવાણી આજે સુરત શહેરના SV 9 circle પાસે આવેલા જે સફાઈ કર્મચારીઓ છે, મહિલાઓ છે, પુરુષો છે, એ લોકોને મોઢું મીઠું કરાવીને દિવાળીની શુભેચ્છા પાઠવી રહ્યા છે. એમની સાથે આપણે વાત કરીશું કે આ પર્વ કેવી રીતે રહેશે ને આ જે આભાર આજે સર, આજે આભાર માનવામાં આવી રહ્યો છે સફાઈ કર્મચારીઓ છે જે સુરત શહેરને સ્વચ્છ બનાવી રહ્યા છે આ દિવસ દિવાળીના તહેવાર નિમિત્તે પણ.
દિવાળીની પહેલાં તો ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. પણ જ્યારે મારું સુરત તહેવારમાં મશગુલ હોય, દિવાળીની ઉજવણીમાં મશગુલ હોય, ત્યારે આજ મારા સફાઈ કર્મીઓ પોતાની ફરજમાં મગ્ન હોય છે. એટલે મને એમ થયું કે રાત્રે આ લોકોને અભિનંદન આપવા, આ લોકોને ઉત્સાહ વધારવા, કારણ કે આપણે સફાઈ કર્મીઓ એના પરિવાર છોડી અને પોતાનો તહેવાર છોડી અને પોતાની ફરજમાં મગ્ન હોય છે મારા સફાઈ કર્મી ભાઈઓ. એટલે હું ખૂબ ગર્વ અનુભવું છું મારા સફાઈ કર્મી ભાઈઓ. આજે સુરત ભારતનું સ્વચ્છ શહેર છે એ આ સફાઈ કર્મીઓને આભારી છે. એટલે હું તમામ સફાઈ કર્મીઓ આજે મળવા આવ્યો છું અને ઉત્સાહ વધારવા આવ્યો છું અને એમને મીઠાઈ મોઢું કરી એને આવનાર સમયમાં નવું વર્ષ તમામ સુરતીઓ સારું જાય તે અભિનંદન પાઠવવા આવ્યો છું.
સફાઈ કર્મચારીઓ સુરત મહાનગરપાલિકાની સાથે સહયોગની સાથે સુરતીજનોને શું કહેશો?
સુરતીઓજનોને એક જ કહું છું કે તમે તમારી ઉજવણીમાં જ્યારે મગ્ન હોય ત્યારે સફાઈ કર્મીનું પણ તમે ધ્યાન રાખો, કારણ કે એ જ્યારે તમે તમારી ઉજવણીમાં તમારી ઉજવણીમાં જ્યારે મગ્ન હોય ત્યારે આ જ સફાઈ કર્મીઓ પોતાનો તહેવાર છોડી, પોતાનો પરિવાર છોડી અને પોતાની ફરજમાં મગ્ન હોય છે. મારા શહેર, મારા સુરત મહાનગરપાલિકા અહીંયા અધિકારીઓ પણ છે, પોતાનું આજે ફેમિલી સાથ છોડીને પોતે અત્યારે શહેરની સ્વચ્છતા માટે કટિબદ્ધ છે.